જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા મજામાં તો આપણે ચોમાસા પછીનો આપણો પહેલો વિડીયો. ચોમાસામાં બહુ વરસાદ આવે તો વરસાદ પછી આપણે ફરવા આવ્યા છીએ, તો આ લીલોતરી જોવા. તો ચલો મિત્રો, આપણે એક કન્ટિન્યુ રહેજો ને.
કન્ટિન્યુ
બીજા મિત્રો, આપણે એક મંદિર જતા, એ મંદિરે આપણે બધા આજુબાજુ ફરશું. તો ચલો મિત્રો, હવે કેનલનો રોડ છે ને એની ઉપર હાલી જવી. સામો જો દેખાય એ જવાનું આ બાજુ છે. પણ મેં ડિસ્કસ કર્યું કે જવું કઈ બાજુ, એટલે રાહુલ કઈ બાજુ જવું રાહુલ?
ચલો, હું બાઇક જવા દઉં, તમે જુઓ.
એવું હા. તો મિત્રો, અમને જો આવું નારિયેલ મિત્રો આવું મળ્યું હો કાંક શું હી તમને ખબર નહીં.
અરે આ દેખા જેવો ગણપતિ દાદા,
શું કે
પેલા ગણપતિ દાદા જો.
હા મિત્રો, એનું હા વિસર્જન કર્યું એના માટે આ કોઈ ગણપતિ અહીં ભદ્રાય એટલે એનું છે ને.
અને મૂર્તિ હજુ વાગરી જ નહીં,
જો મિત્રો, મૂર્તિ અહીં ઓગરી નહીં એટલે મિત્રો આ પડ્યું હોય એટલે મને લાગ્યું બીજું કાંક, પણ ના મિત્રો, ગણપતિ દાદા અહીં શું કહેવાય વિસર્જન કર્યું એટલા માટે મેં આવ્યા.
વાગરી નહીં. વિસર્જન.
તો ચલ રાઈટ, મેલ દે બાઈક અને હવે આપણે હાલતે બધા લોકેશન જોતા જઈને હાલે જઈએ. તો ચલો મેલ દે. ના મિત્રો, પાણી ભર્યું હોય જો ખાલી. બહુ વરસાદ થયો, વરસાદ પછી મેં આ બાજુ આવ્યા ઘણા સમય પહેલાં.
બાઇક નીચે મેળવવું જોઈએ.
મેલ દે, ચાલશે. તો ચલો મિત્રો, બે વાર લોકેશન જોતા જોતા હાલે જઈએ. પાણીમાં જેટલું હશે એ બતાવશે તમને. આને કેનલ મેલ લઈએ, અંદર ના પડી જાય હો. મિત્રો, માછલી બહુ જોઈ લો. જો મિત્રો, કેટલું ખરાબ કેનલ. ચલો મિત્રો, તો આ કેનલના રોડ બાજુમાં રસ્તો છે, અહીં મારે જવી ભલે ના બાજુ કેનલ છે ને મિત્રો, માછલા બહુ હોય. તો બધા આપણી ડાંગર્યું જ્યાં સુધી નજર જાય ને ત્યાં સુધી આપણા ખેતર હ. મિત્રો, ડાયલોગ મારું આપણે હ નહીં હાચું. ખેત જમીન જાય ને ત્યાં સુધી હાલી જવાનું. હ આવા દે, હું તમને બતાવતા જઈશ. ને મિત્રો, જો આ કોક રહે છે બતાય સામે ભાઈ, લે લઈ લે પાછું. તો મિત્રો, આ બાજુ રસ્તા ભાઈ ટોલ બાજુ શું કાંઈ પાણી બહુ હા રસ્તો તે પણ ગારો ને એટલે અમે આની રસ્તા પર હાલવી લોલ બાજુ જઈએ. મિત્રો, ઓલો લીલોતરી તમને બતાવ. તો ચલો મિત્રો, હા ગારો જોતો લે ક્યાં આવે.
હવે જઈ ઘરે, કેમ કે વરસાદ આવેલું હોય અને બીજા નંબરમાં આપણું બાઇક ઓલા રોટું રેઢું પડ્યું હોય, કેમ કોઈ નહીં ચાવી નહીં કાંઈ, કોઈ લઈને જતું રહ્યું, અમારે છે હાલીને ઘરે જવું પડશે. તો ચલો મિત્રો, હવે જઈ ઘરે. આ બસ ખેતર વધારે ને બાવર ઓછા. મિત્રો, આવા સારા ખેતરોના આવા રસ્તા પર આવીને આપણે ઓફરોડિંગ ના કરીએ તો આપણે ફરવાની મજા ના કહેવાય. એટલે આપણું ઓફરોડિંગ તો બને. તો મિત્રો, પછી મેં તો નાખ્યું પાણીમાં, પછી અમે નીકળ્યા, આપણે બહુ પાણી નહોતું એટલે વાંધો નહીં.
મિત્રો, અમારો વ્લોગ બની ગયો ને હવે અમે જવી ઘરે. બોલો બીજું કાંઈ?
તો મિત્રો, અહીં બાપા સીતારામની મઢુલી તમે જોઈ દઈશ અને આપણો મિત્રો પગે લાગતા હોય. તો મિત્રો, પગે લાગી લીધું, પી લીધું પાણી. ચલો મિત્રો, આપણું પાણી પી લીધું. જો મિત્રો, આમ કોક રહે છે. તો ચલો મિત્રો, હવે નીકળવી, જવા દે. મિત્રો, મેં થોડું કામ હતું એટલા માટે ગયા હતા રાહુલની ગાડી લઈને, તો આવતા રહ્યા છીએ. જતા શૂટ નતું કર્યું, વળતા શૂટ કર્યું. ચલો મિત્રો, આપણી લગાવી દઈશું. તો ચલો મિત્રો, જઈ ઘરે આવું. Bye bye.